વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં સ્થિત માંડા અને માંડાની અંદર આવેલી એબી રોલિંગ કંપની સામે આજે કામદારોએ ભારે ઉગ્ર વિરોધ કર્યો હતો. વિરોધ પ્રદર્શન કરી કામદારોએ કંપની સંચાલકો સામે આક્ષેપો કર્યા હતા કે એ લોકો દ્વારા મિનિમમ વેતન હોય, PF, ESIC કે અન્ય કોઈ કામદારોને લગતા અને મજૂર કાયદાઓને લગતા જે નિયમો છે એ ભંગ કરી અને સુવિધાઓ આપવામાં નથી આવતી તેવા આક્ષેપો કર્યા હતા. કામદારો દ્વારા ઘેરાવો કરી અને ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. તમામ બાબતે આમ આદમી પાર્ટીના પ્રમુખ મનીષ હળપતિ સામે રજૂઆત કરી અને ન્યાયની માંગ કરી હતી. કામદારોને તકલીફ હોય તો ન્યાય માટે સરકાર તરફ જવું પડે, પણ વિપક્ષમાં અહીંયા માત્ર આમ આદમી પાર્ટીના પ્રમુખ મનીષ હળપતિ જ દેખાય છે અને એમની પાસે લોકો જતા હોય છે. વિગતવાર વાત કરશું આપણે આ અહેવાલમાં, શું હતી સંપૂર્ણ ઘટના અને કામદારોએ કેમ વિરોધ પ્રદર્શન કરવું પડ્યું. નમસ્કાર દર્શક મિત્રો, હું છું તમારી સાથે અનીશ શેખ ને સ્વાગત છે આપનું ગુજરાત કારોબાર અમારા વેબ ન્યૂઝ ચેનલની અંદર. જ્યારે પણ સમસ્યા હોય છે ત્યારે અમારા ગુજરાત કારોબારની ટીમ ત્યાં પહોંચતી હોય છે અને સ્થાનિક લેવલે સંપૂર્ણપણે અભ્યાસ કરી અને સમાચાર પ્રકાશિત કરતી હોય છે, જેને લઈને ખરેખર સાચી હકીકત સરકાર સુધી પહોંચાડવામાં આવે. આજે વાત કરશું આપણે ઉમરગામ તાલુકાના માંડા વિસ્તારની. માંડાની અંદર કંપનીઓ આવેલી છે, એમાંથી એક કંપની છે એબી રોલિંગ, જે સ્ટીલનું ઉત્પાદન કરે છે. આ કંપનીની અંદર ઘણા સમયથી મુદ્દો ચર્ચામાં હતો કે કામદારોને વેતન પૂરું પાડવામાં નથી આવતું, નિયમ પ્રમાણે વેતન આપવામાં નથી આવતું. PF હોય, ESIC હોય કે અન્ય કોઈ કાયદા હોય જે મજૂરોને કમ્પલસરી આપવાના હોય છે, પણ આ કંપનીમાં એ નિયમો ફોલો કરવામાં નહોતા આવતા અને જેને લઈને કામદારોએ આજરોજ ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું અને એ બાબતની રજૂઆત ઉમરગામ તાલુકાના જે આમ આદમી પાર્ટીના પ્રમુખ છે મનીષભાઈ હળપતિ, એમની સામે લોકોએ રજૂઆત કરી હતી અને ન્યાય માટેની માંગણી કરી હતી. જ્યારે કામદારોને કોઈ મુશ્કેલી પડતી હોય તો એના માટે સરકારે વિભાગ આપેલા છે. લેબર ઓફિસર છે, ફેક્ટરી ઇન્સ્પેક્ટર છે, PF inspector છે, ESIC ના કર્મચારીઓ છે. શું આટલા વર્ષોથી આ એબી રોલિંગ કંપનીમાં આ કૌભાંડ ચાલતું છે? કામદારોને ન્યાય નથી મળતો, કામદારોનું શોષણ કરવામાં આવે છે. આજ સુધી શું આ અધિકારીએ કંપનીની વિઝિટ નથી કરી કે એમની પાસે આવી કોઈ ફરિયાદ નહીં ગઈ હોય? વિચારવા જેવી વાત છે કે જ્યારે 10 વર્ષ પછી લોકોએ ન્યાય ન મળતા આજે આટલો ઉગ્ર વિરોધ કરવો પડ્યો, આટલી મોટી સંખ્યામાં લોકોએ કંપનીનો ઘેરાવો કરવો પડ્યો, એ કેટલા હદે શરમજનક વાત છે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય રમણભાઈ પાટકર જે કંપનીના ખૂબ જ હિતુક છે, એટલા જ એમના આદિવાસી સમાજના લોકો માટે પણ એ હેતુક છે અને એ લોકો માટે કામગીરી કરતા આવેલા છે.
જો આમ આદમી પાર્ટીના કાર્યકર્તા મનીષભાઈ હળપતિ આટલું ઉગ્ર વિરોધ કરી અને લોકોને ન્યાય અપાવવા સતત લડાઈ કરતા હોય, તો પછી આ બાબતે એક પણ ભારતીય જનતા પાર્ટીના કોઈ આગેવાન કેમ આગળ નથી આવતા? શું એમને ખબર છે આ વસ્તુ થતી છે કે જ્યારે તેને બોલવા નથી માંગતા? અધિકારીઓને એ કેમ નથી કહી શકતા કે તમે નિયમ પ્રમાણે કામગીરી કરાવો? સરીગામ અને ઉમરગામની અંદર જીઆઈડીસી આવેલી છે. મોટા ભાગની જીઆઈડીસીમાં આ કારસ્તાન ચાલતું છે, ચાલતું છે અને ચાલતું છે, પણ કોઈ વ્યક્તિ કે કોઈ પણ રૂલિંગ પાર્ટીના જે આગેવાનો છે કે નેતાઓ છે એ બોલવા માટે રાજી નથી. એનું કારણ શું? શું બધાનો ભાગ છે આની અંદર, આ કારસ્તાનોની અંદર, કે બધાને પોતપોતાનું પેકેટ મળી જાય છે, બધા શાંતિથી બેસી જતા હોઈ શકે? એ બી હોઈ શકે. પણ આમ આદમી પાર્ટી પાસે આ મુદ્દો છે અને આ જ મુદ્દા પર છેલ્લા ઘણા સમયથી મનીષભાઈ હળપતિ લડતા આવતા છે અને કામદારોને ન્યાય પણ અપાવતા છે. આ વસ્તુ વિશે અધિકારીઓ પણ વિચારવું જોઈએ અને સ્થાનિક નેતાઓ પણ વિચાર જરૂર કરે. કંપનીઓ છે, નો ડાઉટ, વિકાસ માટે કંપનીઓ આવેલી છે, વિકાસ થવો જોઈએ, પણ કામદારોનું શોષણ કેટલા હદે વ્યાજબી એ મોટો સવાલ છે. આ બાબતે હાલમાં કલેક્ટર કચેરી સુધી પણ આવેદનપત્ર આપીને ન્યાયની માંગણી કરવામાં આવી છે. પણ હવે જોશું કે ન્યાય ક્યારે મળશે અને એવી રોલિંગ કંપની જે આ કામદારો સાથે શોષણ કરી રહી છે એની સામે અધિકારીઓ શું કાર્યવાહી કરશે. થોડાક સમય પહેલા એબી રોલિંગ કંપનીનો એક મુદ્દો સામે આવ્યો હતો કે 4 વર્ષથી એક યુવાન ત્યાં કામ કરતો હતો, જેની ઉંમર લગભગ તે ટાઈમ પર 15 વર્ષની હશે. એમના પેરેન્ટ્સે જણાવ્યું પ્રમાણે કે નાની ઉંમરમાં જ કામ પર લાગી ગયેલો હતો અને 19 વર્ષની ઉંમરે એના હાથમાં એન્જર થયું હતું, હાથ તૂટી ગયો હતો મશીનમાં આવતા, અને આપણી સરીગામની જ હોસ્પિટલ છે જ્યાં એને સારવાર કરવામાં આવી હતી. આજ દિન સુધી એને પણ કોઈ પણ જાતનો ન્યાય નથી મળ્યો. ક્યાં સુધી આવું ચાલશે? જિમ્મેદારી છે અધિકારીઓની, અધિકારીઓએ આ કામગીરી કરવી જોઈએ. માત્ર ઓફિસમાં બેસીને કાગળ પર કાર્યવાહી કરવા કરતા સ્થળ ઉપર જઈ અને વિઝિટ કરો અને જુઓ કે ખરેખર પરિસ્થિતિ શું છે, તો તમને ખ્યાલ આવશે. આજે અમારા શબ્દો તમને કડવા લાગશે પણ સાચા છે અને સત્ય માટે અમારી ટીમ હંમેશા બોલતી આવેલી છે અને બોલતી રહેશે. સાંભળીએ કામદારો અને મનીષભાઈ હળપતિ શું કહેવા માંગે છે.
રોજ માંડા ખાતે આવેલી એબી રોલિંગ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીમાં કામ કરતા કામદારોને જે 5-5, 10-10 વર્ષ કામ કરી ચૂકેલા એમને મિનિમમ વેજેસ પ્રમાણે પગાર નથી મળતો, એમને ESIC જેવું સુવિધા નથી, પીએફ નથી મળતો અને 8 કલાકથી વધારે 12 કલાક કામ કરાવે છે અને એમને ઉપરનો ઓવરટાઈમ આપવામાં આવતો નથી અને પગાર એમને 550 અને ઓપરેટર જેવા કામદારોને 600થી 20 રૂપિયા જેવો પગાર છે અને એમને પગાર સમયસર ચૂકવવામાં આવતો નથી. કાયદા અનુસાર 5થી 7 તારીખ સુધી પગાર આપવાનો હોય છે, એમને 20 20, 25 25 તારીખ અને લાસ્ટ સુધી તો 30 તારીખ સુધી પણ પગાર આપ્યો છે એવું કહેવામાં આવે છે. અને એમને વીકલી રજા આપવામાં આવતી નથી. એમને 30 30 દિવસ મહિનાના કામ કરાવીને સ્થાનિક કામદારો પણ છે અને પરપ્રાંતીય કામદારો પણ છે, એમનું પૂર્ણ રીતે આવી લિમિટેડ નામની કંપનીમાં કામ કરાવીને શોષણ કરવામાં આવી રહ્યું છે. જ્યારે હું ઉમરગામ તાલુકા આમ આદમી પાર્ટી પ્રમુખ તરીકે આજે મારી પાસે એ લોકો આવ્યા સવારે મારા કાર્યાલય પર, તો અમે અમારા કાર્યકર્તા સાથે અહીંયા પહોંચ્યા છે. અને જ્યારે જો અમારા લોકોની માંગ પૂરી નહીં કરવામાં આવશે કામદારોની, તો અહીંયા અમે હજારો લોકો અમારા કાર્યકર્તા સાથે અને કામદારો સાથે ગેટ પર બેસીને ધરણા ઉપર બેસી જશું. આગળની રૂપરેખા એવી છે કે મેનેજમેન્ટ સાથે વાત કરીએ અને મેનેજમેન્ટ જો અમને યોગ્ય જવાબ કે યોગ્ય એમનો પગાર કે એમની માંગ પૂરી કરવામાં નહીં આવશે તો અહીંયા આજે મોટામાં મોટું આંદોલન ઉમરગામ તાલુકામાં થઈ રહેવાનું છે.
तुम्हारा नाम, क्या तकलीफ है और किस कंपनी में काम करते थे, क्या समस्या है आज?
मेरा नाम लाल सिंह है और कंपनी में समस्या यही है कि पगार नहीं हो रहा है। 2-3 महीने ले रहा है और लेट पगार कर रहे हैं। ये लोग का कोई नियम ही नहीं है कि 15-20 दिन, मतलब 15 तारीख का पगार होना चाहिए। और AB rolling mill private limited.
क्या क्या तकलीफें क्या क्या है तुम्हारे साथ?
तकलीफ ये हो रही है कि यहाँ पे न खर्ची मिल रही है न पगार हो रहा है। और
दूसरी गवर्नमेंट की फैसिलिटी, बोनस हो गया, इंक्रीमेंट हो गया,
गवर्नमेंट इंक्रीमेंट और कुछ नहीं मिल रहा है यहाँ पे अपने को।
तो आपने मैनेजमेंट में बात किया, क्या कहा उन्होंने?
अभी उन्होंने ना करने से मना कर दिया है, नहीं करेंगे हम लोग।
लेकिन हम नहीं करेंगे। कौन है अंदर जवाबदार?
अंदर अभी बाबू भाई है।